કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો આવી ગયા ને, કેમ છો બધા મજામાં? દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. તો કરી દઈએ કાયમની જેમ ગામડાની ફિલ્મ ચાલુ. જૂના મિત્રો લાઈક ના ભૂલતા અને નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો ખેડૂતની ચેનલ. અને આજે આપણે વ્લોગમાં ચણા કાઢવાના છે. જો કે સવારનું હાલે છે, પણ અટાણે વેત આવ્યો, બપોરે જમવા આવ્યા ને એટલે વેત આવી ગયો. ફોન આવી પડ્યો રહ્યો તો સવારે લેતાય નથી થોડીક, એટલે બધું એવું હતું. ને ચણાનો ઉતારો સવારથી અટાણ સુધી આવેલું, જોતા એવું લાગે છે ખાંડી ઉપર તો પાકું, હવા ખાંડીની ઓરે મોરે ચણા ઉતરશે એવું દેખાય છે. એટલે આ વરસ શિયાળું રવિ પાક આપણું હોરાની કહેવાય. એટલે આગળ એ બધું જોઈએ આપણે થ્રેસર કઈ રીતે, પણ થોડી થોડી શું કહેવાય કે આ વખતે થોડીક મુશ્કેલીઓ વધારે, પોપટા આવે છે ને એવું બધું છે. એટલે શું છે કે એ ઝીણા મોટું આગતર પાસ્તર ને એવું બધું ઘણું છે, એ આગળ બધું વાડીએ જઈને જોઈને. બાકી તો રાબેતા મુજબ છોકરાઓ સ્કૂલેથી આવી ગયા. રામ રામ. અમાર ભાગ હું જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
અમારા આ ભાઈ આજ ગુલી મારી દીધી હતી કા ભાઈ?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો એમને. ગુલી કેમ મારી આજ?
મારી તમારે
એની એક આંખ છે ને જો લાલ દેખાય છે, એટલે હે ને
એક આંખ લાલ દેખાય.
આંખે થયા હે ભાઈ, બીજા બાળકોને ઇન્ફેક્શન ન લાગે ને એટલે પછી બે દી થયા ભાઈ જાતા નથી, એવું છે બધું. આજ આખો દી વાડીએ રહેવાનું છે કા ભાઈ? આજ સવારનો તો વાડીએ છે.
મમ્મી, આજ તો વાડીએ જ ખાવું.
આજ મુહૂર્ત કોને કર્યું હતું ભાઈ? મુહૂર્ત શ્રીફળ કોને? આજ થ્રેસર હાલે હે વાડીએ, શ્રીફળ વધાર્યું ભાઈ. બેન તમે હાજર નહોતા ને, નકર તમારા હાથે જ હોય. અને બાકી બપોરા થાય છે. ભાગું કે એની ગોળે ભાગું નાની હતી તે શું કહેતું, શેનું શાક?
ચૂડી.
હે હું કાજલ કહેતી ભાગવું? હાઠીકડાનું શાક છે. તું નાની હતી ને તે એમ કહેતી શેનું શાક બનાવ્યું? હું કહું જો તો ખરા, કે હાઠીકડાનું શું બનાવ્યું? હાઠીકડાનું શાક બનાવ્યું છે. છે જમાવટના ઝાડવા, રોટલો બાજરાનો કા રોટલી રોટલા બે.
ના, રોટલી તમારા માટે, તમારા માટે જ.
આપણા માટે કાયમી છે ને રોટલી બને અને એ બધા માટે રોટલા બને. હા મિત્રો, કાયમની જેમ યા દેવી શક્તિ રૂપેણ વિદ્યા રૂપેણ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
સર્વભૂતે સંસ્થિતા સંસ્થિતા નમસ્તસ્ય નમો નમઃ.
અમારા વ્લોગમાં જો રાજવીરનો અવાજ આવતો જ હોય, રહોડામાંથી પડકારા કરાવે, એ ફૂલ સપોર્ટમાં. હા, તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. 4 મહિનાની મહેનતનું ફળ આજ તો નહીં ખબર પડે, કાલે નહીં ખબર પડે, પણ પ્રમદી તો પડી જ જાય. પણ હું ક્યાંક અંદાજ આવી જાય, એટલે વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ડાયરો khetibadi.com પૂગી ગયા વાડીએ. ગોવિંદને હજી જમવા બેઠા હે, હજી થોડોક પોરો ખાય છે અને બાકી આપણું ખરું થઈ ગયું ત્યાર. આજ બધું છે ને સવારમાં 10, 10:30 ચાલુ કર્યું ને, પવન જોઈએ એમ છે નહીં, બખરવાય છે. આ બધું કુદરત ઉપર આધારિત છે. એ બધું હરખું મેળે મેળ હોય ને તો બધું હરખું હાલે, નકર કામ કરવાની મજા ન આવે. બપોર કઈડે જો પવન એક ધારો રહીએ ને તો મજા આવશે કામ કરવાની. આ તો 12 વાગ્યા અમારે બંધ કરવું પડ્યું હતું, કારણ કે માથે આવતું હતું, કામ કરવાની મજા નહોતી આવતી ને થોડીક ભકોટ ઢગલામાં જતી હતી, એટલે પછી 12 વાગે બંધ કરી દીધું. ખાઈ લઈએ પછી નિરાંતે હવે ચાલુ કરશું. બાકી શેરણાનો ઉતારો આ વર્ષે પણ સારો દેખાય છે. હવે આગે આગે ગોરખ જાગે એવું છે બધું, જોઈએ બધું. તો મિત્રો કર્યું છે ચાલુ બપોર પછી, પવન થોડોક રાગે આવ્યો હે. હાલો આપણે ખોટી થવાય એમ છે નહીં, કારણ કે રીણકા રીણકા ભર છે ને ચાલુ ચાલુ લાઈવે લાઈવ રહેવું પડે, નકર પુગાય નહીં. રીણકું ટ્રેક્ટર ભાગે ઓછું અને ભર વાહે હોય થોડુંક ધ્યાન રાખવું પડે, નકર રમણ ભમણ થાય બધું. આમાં બધું ઝડપી હોય.
તે ટાઈમ છે રોંઢાનો સમય, ચા પાણી લેવા ઘરે આવ્યા છે. આજ તો પવન બખરવાય છે ને, એટલે હવે બધું રમણ ભમણ થઈ ગયું છે બધે. ચા ભરાઈ ગયો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઉઠાઈ છે
હજી નવરા થયા હતા.
હે?
હવે
અમારે જો બે દીનો ખેલ હોય, 2 દી 5 દી આ કાયમ હોય. આ તો ડેલી રહેવાનું છે.
તમારે નહીં પીવો?
2 દી હોય પણ 2 દી હાર્ડવર્ક બહુ હોય. આ એક પડદન હાલ ને પછી મારે ત્યાં થોડુંક કામકાજ છે. મિત્રો, વ્લોગમાં બીજો દિવસ અને કામ સ્ટાર્ટ થઈ ગયું છે. કાલનું હાલે છે એમ જ. અને આજ રવિવાર છે એટલે છોકરાઓ આવ્યા છે. હવે એના માટે આ જો છોકરા હે એ બધા માટે સાયો કરવાનો. અહીંયા સાયો આવો હોય, આગળ ખાટલો ઊભો કરીને કરીએ ઝૂંપડી તૈયાર. સીતારામ બેન, હું અટાણમાં લીધું?
હે?
શું લીધું?
લીમડો.
મીઠો લીમડો ને રીંગણા. ઝૂંપડી તૈયાર કરવી ને ભાઈ?
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never.
મિત્રો, હવે અમારી ઝૂંપડી તૈયાર થઈ ગઈ, હવે વાંધો નહીં આવે છોકરાઓને. હવે અમે કામગીરીમાં વ્યસ્ત હોય, અહીંયા સાંયે મજા આવે એને. અને થોડુંક શું કહેવાય, નવી નહીં લાગે. તો અટાણમાં બકાલું વીણું હે અને આ ભાઈ તો મોજમાં જ હોય હો. રામ રામ,
રામ રામ.
મજામાં બધાય?
હા.
ખપારીને ઠોહો લાગી જાય ને ભાગું, નકર માથે પડશે. મિત્રો, ઝૂંપડી હેઠે બેહી ગયા છે હો પોરો ખાવા. વક્રતુંડ મહાકાર્ય
સૂર્ય.
સૂર્યકોટિ સમાપ્રભ
નિર્વિઘ્ને કુરુમ દેવ
સર્વકાર્યેષુ સર્વદા
કરાગ્રે વસ્તે લક્ષ્મી
કરમૂલે સરસ્વતી
સરસ્વતી.
કર મધ્યે તુ ગોવિંદા
પ્રભાતે સદર્શનમ.
પ્રભાતે કરદર્શનમ
યા દેવી સર્વભૂતેષુ
શક્તિરૂપેણ સંસ્થિતા
વિદ્યારૂપેણ સંસ્થિતા
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ
નમો નમો
નમસ્તસ્યૈ નમો.
નમો નમો.
નમઃ.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ
ગુરુર્દેવો મહેશ્વર
ગુરુદેવો મહેશ્વર.
ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા.
તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
તસ્મી શ્રી ગુરુદેવ નમઃ.
ખેતી સાથે શું છે અમારે એવું બધું હાલતું હોય અહીંયા બધું.
આ પૂર્વ.
રાજવીર ગીત ગયા કરે છે.
કયું ગીત ગાય?
કેવું ગીત ગાય ભાઈ?
આમ ભૂર્ભુવસ્વઃ અને
ઈ તો શ્લોક છે.
હું કે?
ઓમ ભૂર્ભુવઃ.
હા, બોલ જોઈએ.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન
ધિયો યો ના
તો દીવો
પ્રચોદયાત.
પ્રચોદયાત. હાલે ઈ તો પછી આડાવડું.
તો બોલો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ બોલો.
રાજવીર બગલો આવ્યો. જાગડી ડોકું ફેરવશો.
એ
<laughs>
મસ્ત મસ્ત રમત.
કેવો ટટાર હાલે
એ
એ હાલતો હોય તો એમ થાય આમ ટેકો ટેકો.
થાય છે.
ઉડી જાય તો હાલ આપણે ટીકીએ રે.
ઝૂંપડીને બહુ હલાવતો નહીં હો. આ હોય બધું હલાડ ફિટિંગ કા ભગુ.
લાગ.
મિત્રો, આપણું કામ છે આ ભર ખરે પુગાડવાનું. આપણે હવે બીજા ખેતરમાં ચાલુ થઈ ગયા છીએ. હવે રોડ ટપાડવાનો હે. 2.5 વીઘામાં આપણે ભર ચાલુ કર્યા, પાછળ જો ભર લઈને જઈએ છીએ. મિત્રો, આ ખેતરનું કામ પૂરું થયું છે. હવે પગર ઓરાય છે, બાકી કાંઈ કામકાજ છે ને. હવે ઓલા ખેતરે કાલે માંડવાનું છે થ્રેસર. બાકી ઉતારો ચણા આ પ્રમાણે રહ્યો હે. અંદાજિત વાત કરી તે પ્રમાણે 22 મણ 23 મણની આસપાસ થાય ઢગલો જોતા એવું અંદાજ મારીએ. બાકી તો હાસુ તો કાંટે સડે પછી ખબર પડે. એ વ્લોગ તો આપણો વ્લોગ બાય વ્લોગ એ પણ કહેવું કેટલા રહ્યા ને આ વર્ષે ચણા. અને બાકી કાલે વાં આપણે ટાર્ગેટ કાઢવાનો હે. અને જોકે પાસોતરા ચણામાં બહુ સારું ઉત્પાદન આપણે મેળવેલું છે, નકર પાસોતરા ચણા જોઈએ એવા ઉતરા નથી આ વર્ષે, તો સારું ઉત્પાદન આપણે મેળવેલું છે. તો જો અહીંયા ખરીબાઈને ટ્રેક્ટર નીકળી ગયું છે. ખરીનું શું કાંઈક ભાગે ચોખ્ખો થઈ ગયો હે, બે ઢગલા થઈ ગયા, એક બાજુ ભૂકીનો ને એક બાજુ ચણાનો. તો જય હિન્દ, જય ભારત. અને ટાણું શું કહેવાય કે સંધ્યા ટાણું થઈ ગયું છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા મિત્રો લાઇક, શેર અને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જૂના મિત્રો લાઈક કરજો ભાઈ. જય હિન્દ, જય ભારત.